વાપીમાં અંબા માતા મંદિર નજીક કોપરલી રોડ પર કારનો કાચ તોડી બે પોઈન્ટ સાહીઠ લાખની ચોરી. વાપીના અંબા માતા મંદિર નજીક કોપરલી રોડ પર એક કારનો કાચ તોડી અજાણ્યા ઈસમે બે પોઈન્ટ સાહીઠ લાખની ચોરી કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટના અંગે કાર માલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. એક કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરનું કામ કરતા સડસઠ વર્ષીય કિશોર શુકલાલ મહેતાએ મજૂરોના હિસાબના પૈસા ચૂકવવાના હોય તેને ગુંજન વિસ્તારમાં આવેલ એક બેંકમાંથી બે લાખ સાહીઠ હજાર રૂપિયા કેશ ઉપાડ્યા હતા. આ રકમ તેમણે તેમની કારમાં મૂકી છીરી તરફ જવા નીકળ્યા હતા. ત્યારે અંબા માતા મંદિર નજીક કોપરલી રોડ પર કાર પાર્ક કરી રોડ પર આવેલ એક વડાપાવની દુકાને પાણીની બોટલ ખરીદવા કારમાંથી ઉતર્યા હતા. જે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે કારના ડ્રાઈવર સાઈડના દરવાજાનો કાચ તોડી કારમાં રાખેલ બે પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાની ચોરી કરી નાસી ગયો હતો. ઘટના અંગે જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસના વિસ્તાર